ગ્રહોના રાજા સૂર્ય પંદર જૂનથી આવશે મિથુન રાશિમાં. તો પંદર જૂન બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી રહેશે અસર? તો આવો હવે જાણીએ તમારી રાશિ પર આગામી એક માસ પંદર જૂનથી કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ, તમારા માટે શું થવાનું છે ખાસ, આ બધું જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. વાત કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોથી. તો મેષ રાશિના લોકો માટે સૂર્ય પાંચમા ભાવના સ્વામી છે અને હવે મિથુન રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તે તમારી રાશિથી ત્રીજા ભાવમાં સ્થિત થશે. પરિણામે પરિવારમાં તમારા પિતા સાથે કેટલાક મતભેદો થઈ શકે છે અથવા તમારા પિતાને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. આ ઉપરાંત આ સમયમાં તમારા ભાઈ બહેનો તરફથી મળતા સહયોગમાં પણ ઘટાડો આવી શકે છે. આવી સ્થિતિમાં તમારે તેમની સાથેના સંબંધો સુધારવા માટે વધુ પ્રયત્નો કરવા જરૂરી બનશે. ઉપરાંત તમારે તમારા ભાઈ બહેનોના સ્વાસ્થ્ય પ્રત્યે પણ વધુ સાવધાન રહેવાની જરૂરત છે. સૂર્યની આ સ્થિતિ ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ તમારો ઝુકાવ વધારશે. અંગત જીવનની વાત કરીએ તો આ સમયે તમે કોઈ અજાણી વ્યક્તિ સાથે નવો સંબંધ બનાવી શકો છો. તે જ સમયે આ સમયે પ્રેમ સંબંધિત બાબતો માટે પણ સારો રહેશે, પરંતુ તમારે કાર્યસ્થળ પર પહેલા કરતાં વધુ સાવધાન રહેવાની જરૂરત પડશે, કારણ કે કાર્યસ્થળ પર તમારા દુશ્મનો સતત તમારી નકારાત્મક છબી બનાવવાનો પ્રયત્ન કરશે તેવી શક્યતા છે, તેથી સાવધાન રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બવઉ, વૃષભ રાશિના જાતકોની. તો વૃષભ રાશિના લોકો માટે સૂર્ય તમારા ચોથા ભાવના સ્વામી છે અને હવે આ ગોચર દરમિયાન સૂર્ય તમારી રાશિથી બીજા ભાવમાં વિરાજમાન થવાના છે. તો આવી સ્થિતિમાં આ ગોચર દરમિયાન તમારા પરિવારમાં કેટલાક મતભેદ થવાની સંભાવના છે. આ ઉપરાંત પરિવારના સભ્યો વચ્ચે કોઈ પણ કૌટુંબિક મિલકતને લઈ અને મતભેદ થઈ શકે છે. જો કે નાણાકીય દૃષ્ટિકોણથી જોઈએ તો આ સમય દરમિયાન તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. આવી સ્થિતિમાં જો તમે આ સમયે કોઈ મિલકત અથવા જમીનમાં રોકાણ કરો છો તો તમને સારો લાભ મળી શકે છે. પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી બનશે. ખાસ કરીને આ સમયે શક્ય તેટલું બહારનું ભોજન ખાવાનું ટાળો અને ફક્ત અને ફક્ત ઘરે બનાવેલો અને સ્વસ્થ અને સુપાચ્ય ખોરાક જ ખાઓ.
ઉપરાંત આ સમયે તમારા માટે વાસી ખોરાક ટાળવો પણ યોગ્ય રહેશે. જો અંગત જીવનની વાત કરીએ તો પરિણીત લોકોના જીવનને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ આવી શકે છે, તેથી તમને સલાહ છે કે તેમના જીવનસાથીની યોગ્ય કાળજી રાખો. આ સમયે કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળો અને જો તમે હજુ પણ મોટો નિર્ણય લેવા માંગતા હો તો તમારે તમારા પરિવાર પાસેથી યોગ્ય સલાહ લીધા પછી જ નિર્ણય લેવો. આ સમયે તમારે તમારા શબ્દો પ્રત્યે ખૂબ કાળજી રાખવાની જરૂર પડશે, નહીં તો પરિવારમાં તમારી છબી ખરાબ થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તેની વર્તમાન ગોચર સ્થિતિમાં તમારી પોતાની રાશિમાં ગોચર કરશે. તેથી લગ્ન ભાવમાં એટલે કે તમારી રાશિના પહેલા ભાવમાં સ્થાપિત થશે. પરિણામે સૂર્યનું આ ગોચર તમારા સ્વભાવમાં થોડી આક્રમકતા લાવી શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો સૂર્યદેવની આ સ્થિતિ એવા જાતકોના જીવનમાં કેટલીક સમસ્યાઓ અથવા વિવાદો ઉત્પન્ન કરી શકે છે જેઓ પ્રેમ સંબંધમાં છે અથવા પરિણીત છે. તેથી શક્ય તેટલું દરેક પરિસ્થિતિઓમાં પોતાને શાંત રાખી તમામ પ્રકારના ઝઘડાઓને ટાળવાનો પ્રયત્ન કરજો, કારણ કે આ સમયે તમે ઈચ્છા વિના નાની નાની બાબતોમાં પણ ગુસ્સે થતા જોવા મળશો, જેના કારણે તમારા પરિવારના સભ્યો સાથેના તમારા સંબંધો બગડી શકે છે. પરિણીત જાતકો માટે આ સમય સતત તેમના જીવનસાથી પર પ્રભુત્વ મેળવવાનો પ્રયત્ન કરશે. બીજી બાજુ સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ ગોચર તમને ઘણી નાની સમસ્યાઓ આપી શકે છે, જેના કારણે તાવ, માથાનો દુખાવો, શરદી વગેરે જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તેથી બદલતા હવામાન દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને ખાસ કરીને સાવધાન રહો. જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. તો કર્ક રાશિના જાતકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને હવે આ ગોચર એ તમારા બારમા ભાવમાં વિરાજમાન થશે. સૂર્યનું આ ગોચર તમારા માટે વિદેશ યાત્રા પર જવાની સારી તકો ઊભી કરી રહ્યું છે, વિદેશ યાત્રાના યોગ બનાવી રહ્યું છે. આ ઉપરાંત આ સમયે તમારા દુશ્મનો કાર્યસ્થળ પર સક્રિય રહેશે, પરંતુ તમે તેમને હરાવવામાં સંપૂર્ણપણે સફળતાને પ્રાપ્ત કરશો. મિથુન રાશિમાં સૂર્યના ગોચરને કારણે જો કોર્ટમાં કોઈ કેસ ચાલી રહ્યો છે તો આ સમયગાળા દરમિયાન નિર્ણય તમારા પક્ષમાં આવવાની શક્યતા વધુ રહેશે. તો બીજી બાજુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમારે આ સમયે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સાવધાન રહેવાની જરૂરત પડશે. આ સાથે તમારે તમારા જીવનસાથી અને જીવનસાથીના સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે આ ગોચર તેમના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો લાવી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના લોકો માટે સૂર્ય તમારા પહેલા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન સૂર્ય તમારી રાશિથી અગિયારમા ભાવમાં રહેશે. સિંહ રાશિ માટે સૂર્યના ગોચરની સ્થિતિ નાણાકીય જીવનમાં વિવિધ સ્ત્રોતોમાંથી લાભ મેળવવાની શક્યતાઓ ઊભી કરશે.
આ ઉપરાંત આ સમયે તમારી આવકમાં વધારો પણ શક્ય છે, જે ફક્ત તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે નહીં, પરંતુ સમાજમાં તમારું માન પણ વધશે. તે જ સમયે પ્રેમ સંબંધો માટે પણ આ સમય સારો રહેશે, કારણ કે આ સમય દરમિયાન તમે તમારા સંબંધોમાં આવતી દરેક ગેરસમજને દૂર કરવામાં સફળ થશો. જો કે સૂર્યદેવની આ સ્થિતિને કારણે તમારો સ્વભાવ થોડો હઠીલો બની શકે છે, તો આવી સ્થિતિમાં જીવનમાં સ્વભાવમાં યોગ્ય પરિવર્તન લાવો. પારિવારિક જીવનમાં પણ આ સમય તમને મિત્રો અને પ્રિયજનો તરફથી સંપૂર્ણ સહયોગ આપવાની શક્યતાઓ ઊભી કરશે. ઉપરાંત કાર્યસ્થળ પર નોકરી કરતા લોકો સારું પ્રમોશન પણ મેળવી અને ખુશ થશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. જેમની રાશિ કન્યા છે તેમના માટે સૂર્ય બારમા ભાવના સ્વામી છે અને હવે મિથુન રાશિમાં ગોચર એ તમારી રાશિથી દસમા ભાવમાં થશે. સૂર્યનું આ ગોચર સૌથી વધુ તમારા કાર્યસ્થળમાં ભાગ્યનો સાથ આપશે, કારણ કે આ સમયે તમારી કારકિર્દીમાં પ્રગતિની પ્રબળ શક્યતાઓ, સંભાવનાઓ છે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકો પણ તેમના કાર્યસ્થળ પર પહેલા કરતાં વધુ સારું પ્રદર્શન કરી શકશે, જેના પરિણામે તેમના બોસ અથવા ઉપલા અધિકારીઓ તરફથી સારું પ્રમોશન મળશે. પારિવારિક જીવનમાં જોઈએ તો આ સમય તમારા માતા પિતાના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો લાવી શકે છે, તેથી આ સમય દરમિયાન અને આ સમયે તેમનું ખાસ ધ્યાન રાખવું. જો કે તમારે કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે વધુ પ્રયત્નો કરવાની જરૂરત પડશે, પરંતુ તમે તે બધા કાર્યો પૂર્ણ કરવામાં સંપૂર્ણપણે સફળ થશો. આમ હોવા છતાં તમને ખાસ સલાહ છે કે નકામી બાબતોમાં તમારો સમય બગાડશો નહીં અને કાર્ય તરફ તમારા મનને ફોકસ રાખજો.